એ સાથે આગળ વાત કરવામાં આવે તો ભાવનગરમાં ગટર ઉભરાતા રહીશો પરેશાન થયા છે. ભાવનગર ભરતનગર અર્બન પોલીસ સ્ટેશન સામે આવેલ તખતેશ્વર રેસિડેન્સી ગુજરાત મુખ્યમંત્રી આવાસ યોજનામાં અવરજવરના મુખ્ય ગેટ ઉપર જ ગટર ઉભરાતા રહીશો પરેશાન બન્યા છે. આવો જોઈએ શું છે રહીશોની માંગ. Story report by Anil Gohil, Bhavnagar.
હું તખ્તેશ્વર રેસિડેન્સીમાં રહું છું. અહીંયા બે ત્રણ દિવસથી એટલી બધી ગટર ઉભરાઈ ગઈ છે કે અમે તો ગ્રાઉન્ડ ફ્લોરમાં રહીએ તોય તે અહીંયા રહેવું મુશ્કેલ થઈ ગયું છે.
એટલે શું પ્રોબ્લેમ શું છે ગટર ઉપર?
અહીંયા ગટર ઉભરાયેલી છે અને સંડાસની ગટર ઉભરાયેલી છે, એમાંય તે તે વારંવાર ફોન કરતાય તે એક્શન કાંઈ નથી લેવાતો. પાંચ દિવસથી એને ફોન કર્યું છે તોય કાંઈ એક્શન નથી લેતા એ લોકો.
ઓકે, આપનું નામ?
મારું નામ રમાબેન ભદ્રેશભાઈ કાંબળ છે. હું તખતેશ્વર રેસિડેન્સીમાં જીએમડીસીની બાજુમાં રહું છું. અહીંયા અમારે ગટર ઉભરાણી છે. આજે ઘણા દિવસ થયા છતાં એના કોઈ એક્શન લેવાતા નથી અને માખી મચ્છરોનો ત્રાસ એટલો બધો વયો ગયો વધી ગયો છે કે નાના બાળકો માંદા પડે છે અને મેઇન ગેટ ઉપર જ આ ગટર ઉભરાયેલી છે, જેથી આવતા જતા બધા જ લોકોને એટલો ત્રાસ છે, એટલો ગંદકીવાળો થયો છે કે અહીંયા સ્થાનિક લોકોનું રહેવાનું અશક્ય બની ગયું છે અને મચ્છરનો ઉપદ્રવ એટલો બધો વધી ગયો છે કે કોઈ રહી શકતું નથી.